શ્રી ગોવર્ધનનાથ કી જય. આજરોજ શ્રી ગોવર્ધનનાથજી હવેલી સાવરકુંડલા ખાતે એક ઉત્સવનું આયોજન થયું અને શ્રી ગોવર્ધનનાથજી પ્રભુ અહીંયા હવેલીના રિનોવેશન પછી નિજ મંદિરમાં આજે પાટે પધારવાનું એમનો સવારનો જે મુહૂર્ત હતું એ સંપન્ન થયું અને ઠાકોરજીએ ત્યાં બિરાજી સૌ વૈષ્ણવોને આશીર્વાદ આપ્યા. ખાસ કરીને બગસરા, વડોદરા, સુરત વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી પ્રભુજી મહારાજ શ્રીના આશીર્વચન અને આજ્ઞા પછી આપણે આ કાર્યક્રમ આજે ઉત્સવ યોજાણો અને શ્રી પ્રભુજી મહારાજ અહીંયા ઉપસ્થિત રહ્યા. એમનો આજે સવારે એમના હસ્તે તિલક આરતીનો કાર્યક્રમનું આયોજન થયું. ત્યારબાદ બપોર પછી સાંજના 4:30 કલાકે શ્રી ગોવર્ધનનાથજી હવેલીમાં આ ઉત્સવ પ્રસંગે શ્રી બાવાશ્રીના વચનામૃતનું આયોજન હતું અને બાવાશ્રીએ ખૂબ પ્રેરણાદાયક વચનામૃત રજૂ કરી અને સૌ વૈષ્ણવોને આશીર્વાદ આપ્યા. ત્યારબાદ સર્વે વૈષ્ણવોને ધૂના પ્રસાદનું આયોજન થયું અને બહોળી સંખ્યામાં વૈષ્ણવો હાજર હતા અને આજનો સુંદર મજાનો આ ઉત્સવ ખૂબ આનંદ સાથે અને પ્રભુજી બાબાના આશીર્વાદ સાથે સંપન્ન થયો. શ્રી ગોવર્ધનનાથ કી જય હો. આ તકે સર્વે વૈષ્ણવો, સર્વે દાતાશ્રીઓ અને સંસ્થાના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સર્વે દાતાશ્રીઓ કે જેમણે આ હવેલી માટે જે દાનનો ખર્ચને જે સેવા આપી છે અને ખાસ કરીને પારેખ પરિવાર અને રૂપારેલ પરિવાર સર્વોનો અહીંયાથી આ તકે આભાર માની અને જય શ્રી કૃષ્ણ સાથે ગોવર્ધનનાથ કી જય હો, શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.